મિત્રો, આજે આપણી પાસે એક કસ્ટમર આવ્યું છે, એનો રિવ્યુ લેવાનો છે. જબરજસ્ત કસ્ટમર છે, રીલ જોઈને આવેલું કસ્ટમર છે અને એ પણ સુરતથી નથી આવ્યું, વાપીથી છેકથી આવ્યું છે. તો તમને બતાવું, આજે કસ્ટમર આવ્યું છે આપણી પાસે રીલ જોઈને. તો તમારું નામ શું છે મેડમ?
સંધ્યા.
સંધ્યા, તમે ક્યાંથી આવો છો?
વાપીથી.
વાપીથી. તો અમારું કલેક્શન તમને કેવું લાગ્યું?
હા, બહુ બહુ મસ્ત, એટલે બહુ મસ્ત છે. અમે સ્પેશિયલી રીલ્સ જોઈને આવ્યા, તમારું કલેક્શન જોયું.
અચ્છા, રીલ્સ જોઈને આવ્યા તમે.
હા, મેં બે પેર લીધી છે વેસ્ટર્ન.
અને શું લીધું તમે? બે ઇન્ડો વેસ્ટર્ન એમણે લીધા છે. તો તમને પ્રાઇસમાં કેવું લાગ્યું અમારું કલેક્શન?
બહુ મસ્ત, રિઝનેબલ પ્રાઇસ છે એકદમ.
આ રેટમાં તમને મળે એવું લાગે છે ક્યાંય મળશે?
ના, ક્યાં પણ નહીં મળશે.
તો જે કોઈને ખરીદી કરવી હોય તો વાપીથી નહીં પણ ગમે ત્યાંથી પણ આવી શકે.
ના. હા, આવી શકે, આવી શકે.
તો જોઈ શકો છો તમે મિત્રો, આ કસ્ટમર આપણે ત્યાં દીદી વાપીથી આવ્યા છે. તો તમે વાપી ઘરે બેઠા બી જો તમારે મગાવવું હોય ને તો બી તમને મળી જશે, એ બી ફ્રી શિપિંગ સાથે. તો રાહ કોની જોવો છો? આવી જાજો ફટાફટ શગુન ડ્રેસીસમાં. આવું કલેક્શન જો તમારે લેવું હોય ને તો બી પહોંચી જાજો અમારે ત્યાં. બતાવી દો કલેક્શન જો. અને અમારી પાસે pant pair, palazzo pair, Indo western હરેક વસ્તુ મળી રહે.